ખેડૂત મિત્રો, આજે તારીખ 8/4/2025ના રોજ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની ઉપરની સપાટીએ જોવા મળેલા હતા. સિદ્ધપુર 1575, તળાજા 1430, ભાવનગર 1468, હળવદ 1495, રાજુલા 1471, વાંકાનેર 1460, જેતપુર 1471, બાબરા 1540, સાવરકુંડલા 1471, મોરબી 1451, ભેંસાણ 1495, ચોટીલા 1450, બગસરા 1540, ગોંડલ 1511, ખાંભા 1481, ધ્રોલ 1451, વડાલી 1475, અમરેલી 1490, જામજોધપુર 1521, પાટણ 1525, કડી 1541, વિજાપુર 1567, વિસનગર 1582, ઉનાવા 1580, જામનગર 1410, જસદણ 1525, હારીજ 1431, કાલાવડ 1476. ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજની તારીખે જોવા મળેલા છે. ખાસ કરીને વાયદા બજાર ઉપર પણ આપણે એક નજર નાખી લઈએ તો 8/4/2025ના રોજ 4 વાગ્યે અને 37 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.01 જેટલો વધીને 66 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આપણી MCX cotton candy રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 250 રૂપિયા જેટલો ઘટીને 54,710ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો 50 રૂપિયા જેટલો ઘટીને 2864ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદાએ ખૂબ સારી રીતે મથામણ કરીને રિકવરી પ્રાપ્ત કરી લીધી હોય તેવો માહોલ ન્યૂયોર્ક cotton વાયદામાં અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે શું કરવું, કપાસ રાખવો કે વેચી નાખવો? કારણ કે ઘણી વખત ખેડૂત મિત્રો એવું બનતું હોય છે કે નવી સિઝનનું આગમન થતું હોય અને જૂની સિઝન વિદાય લઈ રહી હોય ત્યારે ઘણી વખત આપણે નક્કી નથી કરી શકતા કે બજાર કઈ બાજુ જશે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કહે છે કે પરાશરાભાઈ, તમે કપાસ વેચી તો નથી નાખ્યો ને? ખેડૂત મિત્રો, હું તમને ચોક્કસ જણાવીશ, જ્યારે વેચાણ કરવાનું વિચારીશ તે પહેલાં 2-3 દિવસ અગાઉ વિડીયોમાં કહી દઈશ કે હવે હું વેચવાની તડામાર તૈયારીમાં છું. હાલ પૂરતું અત્યારે કપાસ વેચવાની કોઈપણ પ્રકારની ગણતરી કે ઉતાવળ નથી.
કારણ કે અત્યારે એવી વાતો સંભળાઈ રહી છે કે અમેરિકામાં પણ કપાસનું વાવેતર ઓછા ભાવને લીધે ત્યાંના ખેડૂતો ઘટાડવાના છે અને આપણે ત્યાં પણ એવી ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે કે ભારતમાં પણ કપાસનું વાવેતર છે તે ઘણું બધું ઘટશે, કારણ કે આ ભાવમાં ખેડૂત મિત્રોને પડતર પણ નથી બેસતી, કારણ કે કપાસની ખેતી આર્થિક રીતે ઘણી બધી ખર્ચાળ સાબિત થઈ રહી છે. 7, 8 કે 9 મહિના સુધી ઊભો રહેતો પાક હોવાથી ઘણા બધા એવું વિચારે છે કે આપણે પિયત પાણીની સુવિધા છે તો મગફળી વાવીએ. મગફળી 4 મહિનાનો પાક છે અને મગફળી કાઢીને આપણે શિયાળુ પાક કોઈ પણ વાવવા હોય, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, તો આપણે સમયસર વાવેતર કરી શકીએ. એટલા માટે મોટાભાગના લોકો છે જ્યાં પિયત પાણીની અને મજૂરોની સગવડતા જે ખેડૂત મિત્રોને છે તેવા ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની જગ્યાએ મગફળી કે બીજા ટૂંકા ગાળાના પાકો તરફ નજર દોડાવશે અને કપાસના વાવેતરમાં ઘટાડો કરશે. આને લીધે કદાચ આવનારા સમયમાં કપાસના ભાવમાં કેવી અસર જોવા મળે છે અને ટેકાના ભાવ કેવા જાહેર કરે છે તેના ઉપર પણ આવનારા સમયમાં કપાસ બજારની નજર રહેશે. આવા અનેક પરિબળોને લીધે ખેડૂત મિત્રો અત્યારે મારે મારા ખુદના ભરોસે કપાસ રાખવો છે એટલે અત્યારે હું નથી વેચવાનો, તે હું તમને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો, પરંતુ તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.